દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ચોથો અધ્યાય ચાલે, ગુણત્રય વિભાગ યોગ. એમાં પ્રકૃતિના ત્રણ ગુણોનું વર્ણન છે, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. હવે અગિયારમા શ્લોકમાં ભગવાન એમ કે છે કે જ્યારે અંતઃકરણમાં ઇન્દ્રિયો રૂપી દ્વારોમાં જ્ઞાન અને વિવેક પ્રગટે છે ત્યારે સમજવું કે પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ સાત્વિક ગુણોવાળી છે, સત્વ પ્રકૃતિ છે. મિત્રો, ખાસ યાદ રાખજો, જ્ઞાન અને વિવેક જેના જીવનમાં નથી, મનુષ્ય રૂપેણ એ મનુષ્યો છે પણ પશુ સમાન છે. જેના જીવનમાં જ્ઞાન નથી, વિવેક નથી. વિવેક એટલે સારા નરસાનું ભાન નથી, શું કરવું જોઈએ શું ના કરવું જોઈએ એ બુદ્ધિનો વિવેક નથી. અંતઃકરણ એટલે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનો સરવાળો, એને અંતઃકરણ કહેવાય. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની અંદર મનમાં જે વિચારો ઊભા થાય એ વિચારો ઊભા થયા પછી બુદ્ધિ જેનો વિવેક નથી કરી શકતી. વિચાર તો ગમે એવો ઊભો થાય, સારો વિચાર પણ ઊભો થાય, ખરાબ વિચાર પણ ઊભો થાય, પણ જે સત્વગુણની પ્રકૃતિ છે, સત્વ પ્રકૃતિ છે, ખરાબ વિચાર ઊભો થાય તો બુદ્ધિ એના ઉપર ચોકડી મારે, ચોકડી મારે. અને જો સત્વગુણની પ્રકૃતિ ના હોય તો મનમાં ખરાબ વિચાર ઊભો થાય તો બુદ્ધિ એમાં સહી કરે કે ના, બરાબર છે, મફતનું લેવું જ જોઈએ, કરપ્શન કરવું જ જોઈએ, ચોરી કરવી જ જોઈએ, બીજાનું પડાઈ લેવું જ જોઈએ. બુદ્ધિ એમાં ઇન્વોલ્વ થાય, બુદ્ધિ એમાં સહી કરે, સિગ્નેચર કરે. એ તામસી પ્રકૃતિ. ભગવાન કે છે સત્વ પ્રકૃતિ, સાત્વિક ગુણોવાળી પ્રકૃતિ એને કહેવાય કે જેની ઇન્દ્રિયોમાંથી જ્ઞાન અને વિવેકની રસધારા ટપકતી હોય એને સત્વગુણની પ્રકૃતિ કહે છે. અને હંમેશા સાત્વિક પ્રકૃતિ ક્યારેય બીજાને દુઃખદાયી ના બને, હંમેશા સુખદાયી બને બીજાને. સાત્વિક પ્રકૃતિ જ્ઞાન અને મોક્ષમાં સપોર્ટેડ બને. સાત્વિક પ્રકૃતિથી હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય ઉપાર્જન કરી શકાય. આ સાત સત્વગુણની પ્રકૃતિના ગુણોનું વર્ણન કર્યું ભગવાને ચૌદમા અધ્યાયના અગિયારમા શ્લોકમાં.
ઇન્દ્રિયોના દ્વારોમાં, બધી જ ઇન્દ્રિયોમાં સત્વગુણ ટપકતો હોય, આંખો હંમેશા ભગવાનના દર્શન માટે તડપતી હોય, જીવ માત્રની અંદર જેને પરમાત્માના દર્શન થતા હોય એ સત્વગુણની આંખો કહેવાય, સત્વગુણની ઇન્દ્રિય કહેવાય. કાન જેના સત્સંગ માટે, જ્ઞાન માટે, જ્ઞાન સાંભળવા માટે તડપતા હોય. મિત્રો, હૃદયની અંદર ચોવીસ કલાક બીજાને સુખી કરવો, બીજાનું દુઃખ દૂર કરવું, બીજાને જ્ઞાન વહેંચવું, બીજાને જ્ઞાન આપવું, મારા નિમિત્તે મારા નિમિત્તે હજારો લોકો શાશ્વત સનાતન સુખને પામે એવી નિરંતર ભાવના, એને સત્વ અંતઃકરણ કહ્યું, સાત્વિક અંતઃકરણ કહ્યું, કે જેના અંતઃકરણમાં નિરંતર બીજાના સુખની ભાવના રહેતી હોય એ સત્વગુણની પ્રકૃતિનું લક્ષણ છે. મિત્રો, ખાસ સમજી લેજો, ખાસ સમજી લેજો. જેના હાથ જે છે એ મારા હાથ વડે હું કોઈનો રોટલો ઝૂંટાઈ ના લઉં, પણ મારા હાથ ભૂખ્યા માણસને ટુકડો આપવા માટે સર્જાયા હોય, મારા હાથ ભૂખ્યા માણસને ટુકડો આપવા માટે તડપતા હોય, બીજાને આપવા માટે હંમેશા મારો હાથ જે છે એ નીચે નહીં પણ બીજાના હાથની ઉપર હોય, બીજાને આપવા માટે મારા હાથ સર્જાયા હોય, એને સત્વગુણની પ્રકૃતિ કહેવાય. ભગવાન કે છે નવ એ નવ દ્વાર રૂપી જે ઇન્દ્રિયો છે એ જ્ઞાન અને વિવેક જેમાં ભરેલો હોય, જેમાં નિરંતર ચોવીસ કલાક જ્ઞાનમાં રહેતો હોય માણસ, ચોવીસ કલાક અગિયાર ઇન્દ્રિયો જ્ઞાન માટે તડપતી હોય, વિવેક માટે, પરોપકાર પરમાર્થ માટે નિરંતર જેનું અંતઃકરણ પરોવાયેલું હોય, એ અર્જુન સત્વગુણની પ્રકૃતિ છે. સત્વગુણની પ્રકૃતિ જે છે એ માણસને ઉર્ધ્વ ગતિમાં લઈ જાય છે, એ જાનવર ગતિમાં કે નર્ક ગતિમાં નથી લઈ જતી આવી પ્રકૃતિ. માટે પ્રકૃતિ તો જ્યાં સુધી કર્તાપણાનો અહંકાર છે, કર્મ બીજ પડે છે, જ્યાં ત્યાં સુધી મારે તમારે જન્મો લેવા પડશે, એમાં કોઈ શંકા નથી. પણ એવો જન્મ એવો જન્મ આપણે એવું એવી બ્લુપ્રિન્ટ નક્કી કરીએ, એવો જન્મ નક્કી કરીએ કે જેમાંથી સત્વગુણ ટપકતો હોય, જે પ્રકૃતિ મળે આવતા ભવે એમાંથી સત્વગુણ ટપકતો હોય. બસ આવા ભાવ કરો, નિરંતર નિરંતર ભાવ કરો કે મારી પ્રકૃતિ આ ભવમાં તો મને જેવી મળી છે એવી રજોગુણવાળી છે, તમો ગુણવાળી છે, સત્વ ગમે તે છે, પણ આવતા ભવે ના જોઈએ. આવતા ભવે મને ઉત્કૃષ્ટ પ્રકૃતિ, સત્વ ગુણવાળી પ્રકૃતિ મળવી જોઈએ, જે પ્રકૃતિમાં જ્ઞાન ભરેલું હોય, ઠાંસી ઠાંસીને જ્ઞાન ભરેલું હોય એવી પ્રકૃતિ. મારી પ્રકૃતિ કોઈને દુઃખદાયી ના હોય, મારી પ્રકૃતિ બીજાના સુખદાયી હોય એવી પ્રકૃતિ મારે જોઈએ. મારી પાસે કોઈ માણસ આવ્યો હોય તો કંઈક લઈને જાય, મારી પાસે બેઠો હોય કલાક તો એને સુખ અને શાંતિનો અનુભવ થાય, એને ઠંડકનો અનુભવ થાય, આ સંસારની બળતરાને ભૂલી જાય એવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ આવતા ભવે અમને પ્રાપ્ત થાય. મનહરભાઈનો તો ચોવીસ કલાક આ જ ભાવ છે. અત્યાર સુધી બીજો કોઈ ભાવ ઊભો થયો નથી, છેલ્લા શ્વાસ સુધી બીજો કોઈ ભાવ ઊભો નહીં થાય એવો મને પૂરો વિશ્વાસ છે. ચોવીસ કલાક એવો જ ભાવ હોય છે. કુદરત આવતા ભવે એવી પ્રકૃતિ મળે કે મનહરભાઈની પ્રકૃતિ પાસે કોઈ માણસ આવીને અડધો કલાક બેસે તો સંસારની બળતરાને ભૂલી જાય, સંસારના ટેન્શનને ભૂલી જાય, સુખ શાંતિનો અનુભવ કરીને જાય અને જ્ઞાનના બે શબ્દો લઈને જાય એવી પ્રકૃતિ ભગવાન કુદરત મને આપજે. જ્યાં સુધી મોક્ષ ના મળે, જ્યાં સુધી મુક્તિ ના મળે, ત્યાં સુધી જેટલા ભવો લેવા પડે એ બધા ભવોમાં આવી ઉત્કૃષ્ટ પ્રકૃતિ મને પ્રાપ્ત થાય. બસ એ જ ભાવ અમારો છે અને અમે ભાવ કર્યો છે એટલે કુદરતને એવી પ્રકૃતિ આપ્યા વગર છૂટકો નથી મિત્રો, છૂટકો નથી. આજે બધાને એક મારી હૃદયની ભાવના, છેલ્લી ભાવના, બહુ સમયથી, પણ આજે અંતરથી ઈચ્છા થાય છે, અંદરથી ઊભું થાય છે કે મારા જીવનનું ગૂઢમાં ગૂઢ રહસ્ય, મારો છેલ્લો શ્વાસ નીકળવાનો બાકી હશે ને ત્યારે ગૂઢ રહસ્ય ખુલ્લું થશે મિત્રો. ભગવદ્ ગીતાનું સાતસો શ્લોકનું અઢાર અધ્યાયનું ગૂઢ રહસ્ય તો છેલ્લા પંદર મહિનાથી ખુલ્લું થાય છે, પણ મારા જીવનનું અંગત ગૂઢ રહસ્ય એ તો મારા છેલ્લો શ્વાસ જ્યારે નીકળવાનો બાકી હશે ને તે વખતે આ મનહરભાઈ ખુલ્લું કરશે મિત્રો, ખુલ્લું કરશે. અને તે વખતે અહંકાર નથી, મારો ડંફાસ નથી, મારું અભિમાન નથી, પણ મારી કરુણા છે કે અત્યારે જે લોકો આ જ્ઞાનની વેલ્યુને સમજ્યા નથી, સમજતા નથી, એ લોકો પછી આ જ્ઞાન માટે તડપશે મિત્રો, આ જ્ઞાન માટે તડપશે. કાશ અમે મોડું કરી દીધું, કદાચ કદાચ આ જ્ઞાન જ્યારે સોશિયલ મીડિયા પર વહેતું થયું ત્યારે અમે જ્ઞાન લઈ લીધું હોત તો ઘણું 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 અમે મેળવી લીધું હોત, મેળવી લીધું હોત. પણ અમે બહુ મોડું થઈ ગયું, મોડું અફસોસ થશે આ જ્ઞાનને મેળવવા માટે મિત્રો. કારણ કે આ જ્ઞાનની વેલ્યુ શું છે એ જ્ઞાનની વેલ્યુને હું સમજી ચૂક્યો છું. એનું શબ્દોમાં વર્ણન નથી કરી શકતો, નથી કરી શકતો. આ જ્ઞાનની વેલ્યુ કેટલી છે એની કિંમત મને સમજાઈ ગઈ છે મિત્રો. અને તમે પણ આ જ્ઞાનને ક્યારેય ના છોડશો. જેવી રીતે વાદરાનું બચ્ચું એની માને પકડીને રહે છે ને પડી નથી જતું, એવી રીતે છેલ્લા શ્વાસ સુધી આ જ્ઞાનને પકડીને રાખજો મિત્રો, પકડીને રાખજો. મા પોતાના વાંદરાને નથી પડવા દેતી, છાતી પર ચોટેલું રાખે છે. આ જ્ઞાનને બાજીને રહેશો મિત્રો છેલ્લા શ્વાસ સુધી. આ જ્ઞાન તમને નહીં પડવા દે, આ જ્ઞાન તમને જાનવર ગતિ કે નરગતિમાં નહીં પડવા દે મિત્રો. મને પૂરો વિશ્વાસ છે, મને પૂરો વિશ્વાસ છે મિત્રો. સત્વગુણની પ્રકૃતિ વિશે અગિયારમા શ્લોકમાં ભગવાને આ વાત કરી. આપણે એવા ભાવ કરીએ કે આપણી આવતા ભવોની પ્રકૃતિ આવે, સત્વગુણની પ્રકૃતિ પ્રાપ્ત થાય. ભલે મને એક કરોડનો બંગલો નહીં મળશે તો ચાલશે, ગાડી નહીં મળશે તો ચાલશે, હા, મને કરોડો નહીં મળશે તો ચાલશે, પણ મારી પ્રકૃતિ એવી પ્રાપ્ત થાય, સત્વગુણની પ્રકૃતિ, જેમાંથી જ્ઞાન અને વિવેક ટપકતો હોય યાર, એવી પ્રકૃતિ મને પ્રાપ્ત થાય. બાકી બીજું બધું બે ટાઈમ ખાવાનો રોટલો તો યાર એની બાય પ્રોડક્શનમાં મળશે. આ સત્વગુણની પ્રકૃતિની બાય પ્રોડક્શનમાં બે ટાઈમનું ખાવાનું પેટ તો ભરાઈ જશે મારું ને તમારું, બે જોડી કપડાં મળી જશે અને ઠંડી વરસાદ અને તડકાથી રક્ષણ કરવા માટે એક ઘર પણ મળી જશે. એનાથી વધારે શું જોઈએ? કારણ કે એનાથી વધારે જે કંઈ મળવાનું છે અને મળશે અને જેને મળ્યું છે એ બધાનું કુદરતની જપ્તીમાં ગયું છે. પછી શું કામ એની અપેક્ષા રાખીએ મિત્રો, શું કામ અપેક્ષા રાખીએ? પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે એ હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.